અને તારો સંગાથ મેં માંગ્યો.
નમસ્કાર મિત્રો, હું છું Gujarati film actor Paresh Bhatt અને આજે મારી સરસ મજાની Gujarati ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, જેનું નામ છે રિલીઝ ક્યારે, જે સિયા ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવી છે અને જેના ડિરેક્ટર છે સરજીત રાવલિયા અને ડીઓપી છે સાગર પૂજારી. આની સુંદર મજાની જે કથા પટકથા લખી છે ભાવેશ વાઘેલાએ અને આમાં કામ ચીફ એડીમાં કર્યું છે મહેશ શાહે. આ એક સુંદર મજાની કોમેડી Gujarati ફિલ્મ છે, જેમાં મેં પણ એક સુંદર મજાનું કામ કર્યું છે. આજ સુધી મેં માત્ર વિલનની ભૂમિકા ભજવી છે, પણ આમાં એક અલગ પ્રકારની, જેમાં તોતલું પણ છે, જેમાં કોમેડી છે, જેમાં તમને વિલન પણ દેખાશે. બહુ સરસ મજાની આ ફિલ્મ છે જે તમને જોવાની ગમશે. તો મારી નમ્ર વિનંતી છે મારા દરેક મિત્રોને કે તમે આવો અને આ રિલીઝ ક્યારે ફિલ્મ નિહાળો. મારી એક બીજી એક ફિલ્મ જે અત્યારે પોસ્ટ પ્રોડક્શનમાં છે, સફેદ સોનું કાળો ધંધો, જે પણ એક ભયંકર બહુ સરસ મજાની ફિલ્મ બની છે, સરસ મજાના લોકેશન ઉપર. તો આ ફિલ્મ જ્યારે પણ રિલીઝ થશે હું ફરીથી તમારા કોન્ટેક્ટમાં આવીશ અને આપણે પાછા મળીશું. Thank you, thank you so much, love you.
Hello नमस्कार दोस्तों, मैं Sadhana Sutar, actor and model. हमारी मूवी आई है रिलीज क्यारे Gujrati, बहुत ही अच्छी कॉमेडी से भरपूर मूवी है, जिसमें मैंने पप्पू की हीरोइन का रोल किया है, जिसमें मेन डायरेक्टर है Sarjeet sir Rawal, chief director है महेश भट्ट और स्टोरी लिखी है इसमें भावेश बाघेला ने, डायलॉग महेश शाह ने बहुत ही अच्छे डायलॉग लिखे हैं और कोरियोग्राफर की है गुड्डू राणा ने और राजेश नर ने और डीओपी है इसमें सागर पुजारी। नमस्कार।
નમસ્તે દર્શક મિત્રો, હું છું વિક્રમ કે રાઠવા. અમારું સતનામ ચિત્ર મંદિર રજૂ કર્યું છે રિલીઝ ક્યારે. એના પછી અમારું સફેદ સોનું કાળો ધંધો બહુ સરસ મૂવી આવી રહી છે અને દર્શક મિત્રો હરેક થિયેટરમાં જોવા પધારો એવી નમ્ર વિનંતી. જય માતાજી.
હેલો એવરીવન, હું છું એક્ટર એન્ડ મોડલ પૂજા બોરીચા અને ફ્રેન્ડ્સ, આજે મારું મૂવી રિલીઝ થઈ ગયું છે જેનું નામ છે રિલીઝ ક્યારે. ફ્રેન્ડ્સ, આ મૂવીમાં ઘણી કોમેડી છે અને સોંગ પણ બહુ બધા સારા છે. સ્પેશિયલી જે મારું મટકીવાળું સોંગ છે ને એ તો બેસ્ટ સોંગ છે. અને ફ્રેન્ડ્સ, હું એ મારું બધું બેસ્ટ કર્યું છે આમાં એક્ટિંગ કરવા માટે અને આઈ વિશ કે તમે બધા આ મૂવી જોવા આવશો, અમને ખૂબ પ્રેમ, સપોર્ટ અને તમારો સહકાર આપશો. અને હજુ સુધી તમે અમારી મૂવી જોઈ નથી તો આજે જલ્દી જલ્દી આવો અને જો અને હસી હસીને ગાંડા થઈ જજો.
सबको पूछ ले कैसा लगा ऐसा।
नमस्कार, हम है भारत की बेटी, Gujarati film actress, humanity award winner, social worker और प्रेसिडेंट ऑफ चाणक्य। हम आज आपसे कुछ कहना चाहते हैं, आप सुनना पसंद करेंगे? रिलीज क्या रे, भारत की बेटी को, उसके कैरेक्टर को धक्का देने वाली चीज़ जो रिलीज कर रही है अपनी बेटी के किरदार को, उसके हुनर को, वो है रिलीज क्या रे। और इसके सुपर डुपर निर्देशक हैं हमारे पूज्य सरजीत सर जी, और इसका ओडीपी किया है, ओडीपी एडिटर हैं सागर जी, और संवाद लिखे हैं महेश भाई शाह ने और।